Shivabhai bhuriyaના નિવેદનને હું વખોડી કાઢું છું સખત સખત શબ્દોમાં. મેં મારા જીવનમાં 2010થી સમગ્ર ગુજરાતમાં thakor સમાજમાં જાગૃતિ આવે, thakor સમાજ શિક્ષિત બને, સંગઠિત બને, વ્યસન મુક્ત બને અને બીજી સમાજો સાથે હળીમળી રહી શકે, આજે અભિયાનની શરૂઆત કરી હતી 2010થી. એનું ધીમે ધીમે ગુજરાતમાં પરિણામ મળવા માંડ્યું છે. Shivabhai bhuriyaભાઈને યાદ કરવા માગું છું હું કે 2017માં કે 2012માં જે વિધાનસભાઓની અંદર દિયોદરમાં તમે ચૂંટણી લડ્યા હતા, એ ચૂંટણીની અંદર thakor સમાજે તમને જંગી બહુમતીથી જીતાડ્યા હતા. એ સમયે thakor સમાજે એવો પ્રશ્ન નતો કર્યો કે તમે ચૌધરી છો, ચૌધરીને મત ના અપાય. એટલે ખરેખર ગુજરાતની અંદર સમગ્ર ગુજરાતની પ્રજા હળીમળીને રહેશે, પણ Shivabhai bhuriya જેવા લોકો જે કુંભવાદી તત્વો છે, જે જાતિવાદી કીડા છે, એ આ એકતામાં હળી સોંપવાનું કામ કરે છે. એટલે ગુજરાતની અંદર દરેક સમાજ હળીમળીને રહેશે, લોકો જાતિ ધર્મ જોતા નથી, મતદાન કરે છે, યુગ વ્યક્તિઓને જીતાડે છે. અને ખાસ કરીને ગુજરાતમાં અમારી thakor સમાજની જનસંખ્યા બહોળી છે, તો દરેક વિધાનસભામાં અમારી મેજોરિટી હોવાની સ્વાભાવિક છે. બીજું, બનાસકાંઠા લોકસભાની અંદર ગેનીબેન વિજય થયા, તો ગેનીબેનના વિજયની અંદર સમસ્ત બનાસકાંઠાની અંદર સર્વ સમાજનો સિંહ ફાળો છે અને એમાં ખાસ કરીને thakor સમાજે એકતાના દર્શન કરાવે છે. આવા કુમવાદી તત્વોને હું કહેવા માગું છું કે ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ, આદિવાસી સમાજ, દલિત સમાજ, મુસ્લિમ સમાજ, માલધારી સમાજ, આ સમાજો વર્ષોથી સિસ્ટમમાં દાખલથી નથી, એમની સિસ્ટમનો કોઈ લાભ મળ્યો નથી. એટલે બનાસકાંઠાનું રિઝલ્ટ એ અમારું ટેલર છે. અસલી ફિલ્મ તો 2027માં છે. 2027ની અંદર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ, આદિવાસી સમાજ, દલિત સમાજ, મુસ્લિમ સમાજ, માલધારી સમાજ, આ સર્વ સમાજો તેમજ વિકાસથી વંચિત લોકો અમે ભેગા થઈને ગુજરાતની અંદર 111 વિધાનસભાની સીટો લઈ અને ગુજરાતમાં કદમની સરકાર આવવાની છે. સૌને જય જય ગરવી ગુજરાત.